આદ્ય શક્તિ માં ઉમિયા કરી રહ્યા છે, ધ્યાન રાખજો. અને એના હું તમને પ્રમાણો આપીશ. આટલો નાનો એવો કાર્યક્રમ છે, તો આ કાર્યક્રમની અંદર એક ભેજું એવું હોવું જોઈએ, એક માથું એવું હોવું જોઈએ કે આખે આખા કાર્યક્રમનો એ મેનેજમેન્ટ કરી શકે, જેને આપણે આપણી ભાષામાં જ્ઞાન શક્તિ કહીએ છીએ. આ સંસાર, આ વિશ્વ, આ વ્યવહારો જ્ઞાન વિના ચાલે નહીં. અને આ જ્ઞાન જે છે એ સરસ્વતી માતા છે. સરસ્વતીજી જ્ઞાનનું પ્રતીક છે. અને એ પેલી મિટિંગ થાય, બીજી મિટિંગ થાય, પછી એ મિટિંગોમાં નક્કી થાય કે અહીંયા રસોડું બનાવશું, આવી રસોડાની વ્યવસ્થા હશે, અહીંયા સભા મંડપ બનાવીશું, આવી સભા મંડપની વ્યવસ્થા હશે, યજ્ઞશાળા અહીંયા હશે, આ વ્યવહાર અહીંયા થશે, આ વ્યવહારો અહીંયા થશે. આમ એક નકશો તૈયાર થઈ જાય. પછી એ નકશો એ જ્ઞાનના માધ્યમથી તૈયાર થયો, પણ એમાં પૈસા વિના વ્યવહારો ના થાય. હમણાં જ મને સોમભાઈએ કહ્યું કે આ મહેસાણાથી બધો મંડપ આવ્યો છે, તો મહેસાણાથી આવ્યો છે તો એનો ખર્ચો એવો હશે, તો ખર્ચા વિના કાંઈ આ થતું નથી, રસોડું ખર્ચા વિના હાલતું નથી. અમે કુંભના મેળામાં જઈને આવ્યા, ધોતિયા ઢીલા થઈ ગયા હતા, એવો ખર્ચો. એક એક સાધુના પંડાલોમાં હું તો બહુ સામાન્ય ગણાવું, કારણ કે આપણે એટલો બધો કાંઈ આમ જોયું. અમે ઇસ્કોન મંદિરની અંદર અદાણીએ રોજના 50,000 થી 60,000 માણસોને જમાડ્યા હતા. એવા ભંડારાઓ હાલતા હતા. હવે જેના એવા ભંડારાઓ હાલતા હશે એના ખર્ચાઓ કેવા થતા હશે? મને એક ભાઈએ કહ્યું કે બાપુ તમારે ખર્ચો કેવો થયો? મેં કીધું પેટીમાં નથી થયો, તો ખોખામાં એવો ખર્ચો થયો. તો મારે એ કહેવું છે કે આમાં ધનશક્તિ જોઈએ, ધન વિના આ કાર્યક્રમો થાય નહીં. ઘણા કહે છે કે અમારે ધાર્મિક કાર્યક્રમ કરવો છે, તો ધાર્મિક કાર્યક્રમના મૂળમાં, પાયામાં એ દાન હોય છે, ધ્યાન રાખજો. દાતા વિના ધાર્મિક કાર્યક્રમો થાય નહીં. ધનની આવશ્યકતા આવા કાર્યક્રમમાં હોય જ છે. સમગ્ર સંસારનો જે વ્યવહાર છે એ ધનથી થાય છે. ધનનો વિનિમય આપણે કરીએ છીએ અને આ ધન એટલે મા લક્ષ્મીજી છે. અને પછી જે બને છે એ બગડે છે. જેમાં મંડપ બન્યો છે, 2-3 દિવસ આનો આ મંડપ આપણને બધાને ઉજાગર કરશે, પછી આ મંડપ ઉખેડી નાખવામાં આવશે.
એમ જે બને છે એ બગડે છે. અને આ સંહાર શક્તિ બગાડવાનું જે કામ કરે છે, હણવાનું જે કામ કરે છે, જે આપણામાં દુર્ગુણો છે એને દૂર કરવાનું જે કામ કરે છે એ ક્રિયાશક્તિ છે. અને એ ક્રિયાશક્તિ એટલે મહાકાળી માતાજી છે. આમ ત્રણ શક્તિ જે છે એ સમગ્ર સૃષ્ટિનું મેનેજમેન્ટ કરે છે. સમગ્ર ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી આ જગતને એ બનાવે છે. આ જગતનું આદ્ય શક્તિ, આહલાદની શક્તિ ભગવતી એનું પાલન કરે છે. અને આ જગતનો સંહાર પણ આ પરાશક્તિ જ કરે છે. એટલે આપણે ત્યાં શક્તિ કરતા શક્તિમાન જે છે એ ગૌણ છે. એટલે શક્તિમાનોના પહેલા આપણે શક્તિનું નામ લઈએ છીએ. જેમ જય રાધે કૃષ્ણ, સીતારામ, લક્ષ્મીનારાયણ, ગૌરીશંકર, પ્રત્યેક ભગવાનની આગળ એના શક્તિના નામનો ઉલ્લેખ છે. એટલે શક્તિ કરતા શક્તિમાનની વિશેષતા છે. જે દક્ષિણમાં ગયા છે એને ખબર હશે, ત્રિપતિ બાલાજી. મને એક ભાઈ એકવાર પૂછ્યું કે મહારાજ, આ બધા ત્રિપતિ બાલાજી જાય છે તો ત્રિપતિ બાલાજીમાં મૂર્તિ કેની છે? ઘણા એવું માને છે બાલાજી એટલે હનુમાનજી, બજરંગબલી, તે હનુમાનજીની મૂર્તિ હશે. હનુમાનજીની મૂર્તિ ત્યાં નથી. ત્રિપતિ બાલાજી ત્રણ શક્તિ છે, ભૂમા શક્તિ, શ્રી શક્તિ અને લક્ષ્મી શક્તિ. આ ત્રણ શક્તિ, એ ત્રણ શક્તિના પતિ એટલે ત્રિપતિ. એ ત્રિપતિ બાલાજી છે, એ વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. તમે વૈષ્ણવ દેવી ગયા હશો. વૈષ્ણવ દેવીની અંદર શાલિગ્રામ ભગવાન જેવા ત્રણ પિંડી છે, નારિયેળ જેવડા જેવડા. ત્યાં બીજી કોઈ મૂર્તિ કે કાંઈ છે નહીં, ત્રણ પિંડી છે. અને આ ત્રણ પિંડી એટલે આ ત્રણ શક્તિ, લક્ષ્મીજી, સરસ્વતીજી અને મહાકાળી, આ ત્રણ શક્તિના ત્રણ પિંડ ત્યાં છે. અને એ વૈષ્ણવ દેવી છે, એના દર્શન કરવા આપણે જઈએ છીએ. આપણે ત્યાં શ્રીયંત્ર છે. તમે આમ તો શ્રીયંત્ર મેરુ ટાઈપનું પણ હોય, કચ્છપ ટાઈપનું પણ હોય અને પુઠ્ઠા ઉપર પણ હોય. પુષ્ટ ટાઈપનું જે શ્રીયંત્ર છે એ શ્રીયંત્ર બને છે ત્રિકોણથી, ત્રણ બિંદુ.
અને એ ત્રણ બિંદુને ત્રણ રેખા આમ જોડે એટલે એક ત્રિકોણ થાય. એક ત્રિકોણ ઉપર બીજું ત્રિકોણ, બીજા ઉપર ત્રીજો ત્રિકોણ. આ ત્રિકોણ શું છે? આ ત્રણ શક્તિ છે અને એ ત્રણ શક્તિ એ જ શ્રીયંત્ર છે. અને એ શ્રીયંત્રમાં આપણે શક્તિની ઉપાસના આરાધના કરીએ છીએ. તો શક્તિ જે છે એ શક્તિ આ દેવતાઓ જ્યારે અસુરો સાથે લડતા લડતા હારી ગયા, એની સામે લડવાને પોતે અસમર્થ થઈ ગયા.
આમ જોડે એટલે એક ત્રિકોણ થાય, એક ત્રિકોણ ઉપર બીજું ત્રિકોણ, બીજા ઉપર ત્રીજો ત્રિકોણ.
એને એમ થયું કે રણભૂમિને છોડીને આપણે ભાગવું પડશે અને એ હતાશ થઈને રણભૂમિ છોડીને ભાગ્યા, સ્વર્ગ છોડીને ભાગ્યા, અત્ર તત્ર છુપાઈ ગયા. પછી બધા જ દેવતાઓ બ્રહ્માજીને કહે છે કે અમે શું કરીએ? ત્યારે દેવી ભાગવતમાં એવું લખ્યું છે કે બ્રહ્માજી એમ કહ્યું કે તમે શક્તિની આરાધના કરો, શક્તિ સિવાય અસુરની સામે તમે લડી શકશો નહીં. જે આધ્યાત્મ ઉપાસના કરે છે, જે ભગવાનનું ભજન કરે છે, એને ખાસ કહી દઉં કે જ્યાં સુધી શક્તિની ઉપાસના ના કરો ત્યાં સુધી શક્તિમાન સિદ્ધ થાય નહીં. આખી જિંદગી મથીએ તોય શક્તિની ઉપાસના વિના શક્તિમાન સિદ્ધ થાય નહીં. દાખલા તરીકે શંકર ભગવાન, આપણે શંકર ભગવાનની જે લિંગ છે, એની જે મૂર્તિ છે, એની ઉપાસના કરીએ, 4 મહિના કરીએ, 12 મહિના કરીએ, વર્ષ 2 વર્ષ કરીએ, અને પછી આપણે કહીએ એવું કે અમે શંકર ભગવાનની ખૂબ ઉપાસના કરી, આરાધના કરી, પણ શંકર ભગવાન અમારા ઉપર પ્રસન્ન થતા નથી. તો એનું કારણ છે કે શંકર ભગવાન પહેલાં તમારે ઉમાની ઉપાસના કરવી પડે. ઉમાની ઉપાસના વિના શંકર ભગવાન ક્યારેય પ્રસન્ન થાય નહીં. ભારત વર્ષના આધ્યાત્મ ક્ષેત્રની અંદર જે મહાન યોગીઓ છે એ યોગનો આશ્રય લે છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. એને આત્મ સાક્ષાત્કાર કરવાનો હોય છે. પણ હું મારો અનુભવ કહું છું કે આત્મ સાક્ષાત્કાર આપણી અંદર જે આહલાદની શક્તિ, કુંડલીની શક્તિ એ જે બિરાજે છે, એને જ્યાં સુધી જાગૃત ના કરો ત્યાં સુધી આત્મ સાક્ષાત્કાર થાય નહીં. એટલે આસુરી ભાવ તમારી ને મારી અંદર જે છે એ આસુરી ભાવને નિર્મૂલ કરવા માટે થઈને તમારે ને મારે સૌથી પહેલા જગતજનની મા ઉમિયાની ઉપાસના કરવી જોઈએ. એટલે આ બધા દેવતાઓ એને બ્રહ્માજી કહે છે કે તમે ઉમાની ઉપાસના કરો, દુર્ગાની ઉપાસના કરો, ભગવતીની ઉપાસના કરો. બધા દેવતાઓ ઇન્દ્રને કહે છે. ઇન્દ્ર જે છે એ દક્ષને કહે છે. દક્ષે કઠિન તપશ્ચર્યા કરી છે અને એની કઠિન તપશ્ચર્યાથી એની સામે ભગવતીનું જે વિરાટ સ્વરૂપ છે, તેજોમય સ્વરૂપ છે, એ ઉતરી આવે છે. એની સામે હાથ જોડીને દક્ષ ઊભા રહે છે અને ભગવતી કહે છે કે તમારી શું ઈચ્છા છે? બે હાથ જોડીને દક્ષે માને પ્રાર્થના કરી, એને વિનવ્યા અને એ કહે છે કે હે માં, તમે મારે ત્યાં મારા દીકરી થઈને આવો. દુર્ગા કહે છે કે હે દક્ષ, તે કઠિનમાં કઠિન વરદાન માગ્યું છે, હું તારે ત્યાં આવીશ, પણ મારી અવગણના ના થવી જોઈએ એની તું કાળજી રાખજે. એ જ ભગવતી દક્ષને ત્યાં સતી થઈને આવ્યા છે. સતીના લગ્ન શંકર ભગવાન સાથે થયા. શંકર ભગવાન અગસ્ત્ય મહારાજને ત્યાં કથા શ્રવણ કર્યા પછી કૈલાસ તરફ જઈ રહ્યા હતા. ભગવાન રામને વનવાસ થયો છે, સીતાજીનું અપહરણ થયું હતું. ભગવાન સીતાજીને શોધી રહ્યા છે. હે ખગમૃગ, હે મધુકર શ્રેણી, તુમ દેખી સીતા મૃગનૈની. એ વૃક્ષોને પૂછે છે, પશુઓને પૂછે છે, પક્ષીઓને પૂછે છે, કીટ પતંગને પૂછે છે, મારી સીતા તમે જોઈ? ભગવાન રામે, શંકર ભગવાને આ રામના દર્શન કર્યા અને એને એ ગદગદિત થઈ ગયા. એના શરીરમાં રોમાંચ થયો છે, એનું શરીર પુલકિત થયું છે. એ વિચારવા લાગ્યા કે મારા ઈષ્ટદેવના મને દર્શન થયા, હું ધન્ય બન્યો છું, પણ હું પગે લાગવા જઈશ તો ભગવાન રામની પોલ ખુલી જશે. એટલે દૂરથી એને પ્રણામ કર્યા છે. જય સચિદાનંદ જગ પાવન, અસકઈ ચલેવું મનોજ નસાવન. સતીએ તર્કો કર્યા. ભગવાન કહે છે કે આ ભગવાન વિશે સંશય આત્મા વિનશ્યતિ. શ્રદ્ધાને કોઈ પ્રમાણપત્રની જરૂરિયાત હોતી નથી. શ્રદ્ધાથી તમારે ભગવાનની ઉપાસના કરવી જોઈએ. એમાં ભગવાનમાં જો સંશય થવા લાગે તો તમારી ઉપાસના છે એ ધરાશય થઈ જાય. આપણે કોઈ પણ આપણા ઈષ્ટદેવ હોય એમાં યથાર્થ શ્રદ્ધા રાખવી જોઈએ.
ગીતાજીમાં ભગવાને લખ્યું છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. જ્ઞાન છે ને એ શ્રદ્ધાવાળાને જ મળે. એટલે આ શ્રદ્ધાનો વિષય છે, આ પરમાત્મા છે. સતી મહિનાની પરીક્ષા લેવા ગયા, પરીક્ષામાં એ ફેલ થયા. સીતાનું એને સ્વરૂપ ધારણ કર્યું હતું. શંકર ભગવાનને જ્યારે ખબર પડી ત્યારે સતીનો એને ત્યાગ કર્યો. એ દુઃખી હતા, દક્ષ યજ્ઞ કર્યો છે, એના યજ્ઞમાં એ ગયા, એની અવગણના થઈ, કોઈ એને આવકાર્યા નહીં. એ યજ્ઞશાળામાં જઈને જુએ છે તો શંકર ભગવાનનો જે ભાગ કાઢવો જોઈએ એ કાઢ્યો નહોતો. એટલે આને ક્રોધ આવ્યો અને એ અગ્નિકુંડમાં પોતાના શરીરને ઝંપલાવી દે છે. પ્રાકૃત અગ્નિ એને બાળી શકતો નથી. જોગ અગ્નિ તનુ જેહી જારા આવું લખ્યું છે. જોગાગ્નિથી પોતાના શરીરને એને બાળી નાખ્યું અને મરતી વેળાએ એને એવું માગ્યું છે, સતી મરત હરિશન બર માગા,
સતી મરત હરિસન બર માગા, જનમ જનમ શિવ પદ અનુરાગા, જનમ
જનમ જનમ શિવ
પદ અનુરાગા, સતી મરત
હરિશન બર માગા, સતી મરત હરિશન બરુ માગા.
સન
મરતી વેળાએ એને ભગવાનને એવું કીધું કે મને પતિ તરીકે શંકર ભગવાન જ મળે. એટલે આ સતી હિમાલયને ત્યાં જન્મ્યા છે. હિમાલયને ત્યાં જન્મતાની સાથે જ આખા હિમાલય પ્રદેશની અંદર હરિયાળી છવાઈ ગઈ. નદીઓની અંદર અમૃત જેવા જળ વહેવા લાગ્યા. હીરા માણેકની જે ખાણો છે એ ઉભરાવા લાગી. સંત મહાત્માઓ ત્યાં આવીને ભજન કરવા લાગ્યા. ગોસ્વામી તુલસીદાસજી મહારાજે એવું લખ્યું છે કે સહજ બયર સબ જીવન ત્યાગા, ગિરી પર સહજ કરહી અનુરાગા. પરસ્પર જે વૈર ભાવ છે એનો બધાએ ત્યાગ કર્યો છે. ધ્યાન રાખજો, તિલક કરીએ એટલે ભક્તિનો પ્રારંભ થતો નથી. કંઠી પહેરી લેવાથી ભક્તિનો પ્રારંભ થતો નથી. શંકર ભગવાનની લિંગ ઉપર જઈને લોટી જળ ચડાવી દઈએ એટલે ભક્તિનો પ્રારંભ થતો નથી. શંકર ભગવાનના મંદિરે આપણે જઈએ છીએ, મા ઉમિયાની જમણી બાજુએ શંકર ભગવાનનું મંદિર છે અને આપણે અત્યારે તો વ્યવસ્થા થોડી કડક થઈ ગઈ હશે, નહીંતર અંદર જળ ચડાવવા જવા દેતા હશે લોકો. હા, અન્ય દિવસોમાં જવા દેતા હશે અને આપણે બધા જતા હશું. ધ્યાન રાખજો, શંકર ભગવાનના મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ તો સૌથી પહેલા કાચબાના દર્શન થાય છે. કાચબો બેઠો છે. કાચબો શું કહે છે કે તમારે શંકર ભગવાનને જો પ્રાપ્ત કરવા હોય તો સૌથી પહેલા કાચબા જેવા થવું જોઈએ. જ્યાં સુધી હું ને તમે કાચબા જેવા ના થઈએ ત્યાં સુધી લોટી જળ ભલે રોજ ચડાવીએ પણ શંકર ભગવાન ભેગા થાય નહીં. કાચબો શું કરે છે? કાચબો રસ્તા ઉપર નીકળ્યો હોય અને આપણે ટ્રેક્ટર મહેન્દ્રાનું લઈને નીકળીએ અને એ ટ્રેક્ટર ધડ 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 કરીને જતું હોય અને પેલા કાચબાને ખબર પડી જાય કંઈક વાહન આવે છે, એટલે તરત જ પોતાના બધા અંગોને સમેટી લે. એનું મોઢું અંદર લઈ લે, એના બે હાથ આગળના અંદર લઈ લે, પગ અંદર લઈ લે, પોતાના અંગોને એ સમેટી લે છે. કાચબો એમ કે છે કે તમારી ને મારી જે ઇન્દ્રિયો છે એ જગતમાં સંસારની અંદર બહિર્મુખ થયેલી છે. એ બહિર્મુખ ઇન્દ્રિયોને જ્યાં સુધી સમેટો નહીં ત્યાં સુધી ભગવાન મળે નહીં. પેલા ઇન્દ્રિયોને સમેટો. આ ડોંગરેજી મહારાજ એવું કહેતા કે લુલીનો લાડ બંધ ન થાય ત્યાં સુધી આમે હરિનું ભજન થાય નહીં. સૌથી પહેલા તમારી જીભને સમજાવો. સવારે આપણે આમ ટેસ્ટી નાસ્તો કર્યો હોય. એકવાર તો હું પહેલી પહેલી વાર સુરતમાં આવ્યો ને મને કીધું બાપો લોચો ખાવો છે. મેં કીધું કરી નથી આને. મેં ભાઈ આ લોચો શું છે? અમે કાંઈક કાર્યક્રમ કરતા હોય અને એમાં કાંઈ આમ ફેરફારો થઈ જાય તો અમે એવું કહીએ કે આ તે તો બધો લોચો માર્યો એવું કહીએ. ના કે તમારે લોચો ખાવો છે. મેં લોચો શું છે? કે બાપુ સુરતની આમ પ્રખ્યાત કોઈ વેરાયટી હોય તો લોચો છે કે. તો આપણે આજ લોચો ખાધો. લોચો ખાઈ લીધા પછી હજી તો આમ બરાબર ઓગળો ના હોય ત્યાં બપોરનો પ્રોગ્રામ શરૂ થઈ જાય, બપોરે શું બનાવશું? બપોરનું ખાઈ લઈ હજી ઓગળું ના હોય ત્યાં સાંજનો પ્રોગ્રામ શરૂ થઈ જાય, સાંજે શું ખાઈશું? ખાવા પાછળ જ જેની વૃત્તિ આમ પ્રવૃત્ત થયેલી છે એને ભગવાન જલ્દી હાથમાં આવે નહીં. એટલે સૌથી પહેલા આપણી ઇન્દ્રિયો છે એને આપણે સમેટવી જોઈએ. પછી શંકર ભગવાનના ગળામાં નાગ છે અને ગણપતિનું મંદિર છે ત્યાં ઉંદર છે. આ નાગને ને ઉંદરને સહજ વેર છે. નાગ સર્પ ઉંદરને દેખી જાય એટલે ગળી ગયા વિના રે જ નહીં. કાર્તિકેય સ્વામી શંકર ભગવાનના મોટા દીકરા છે, એનું વાહન મોર છે અને મોર જે છે એ સર્પને જોઈ જાય તો સર્પના આપણે રીંગણા સુધારીએ અને જેવડા ફીંડવા કરીએ એવડા ફીંડવા સર્પના કરી નાખે, રેવા ના દે. માં ઉમિયાજી એ શંકર ભગવાનના ડાબા અંગમાં એ બિરાજી રહ્યા છે, ડાબી બાજુ એ બિરાજી રહ્યા છે. ઉમિયાનું વાહન, આપણે ઊંઝાની અંદર જે ઉમિયાજી બેઠા છે એનું વાહન બળદ છે, પણ આમ એનું વાહન સિંહ છે. દુર્ગાનું વાહન સિંહ છે અને શંકર ભગવાનનું વાહન બળદ છે, નંદી છે. અને એ જ્યારે એકબીજાને આમ જુએ, બળદ હોય, ભેંસ હોય, ગાય હોય કે કોઈ પણ પશુ હોય, સિંહ એને છોડે નહીં. શંકર ભગવાનના મંદિરમાં આ સર્પ, આ મોર, આ ઉંદર, આ સિંહ, આ બળદ એ બધા જ પોત પોતાના વેર ભાવને ભૂલીને એક સાથે રહે છે. ભગવાનના દર્શનનો આશય જ આટલો છે કે આપણે ભગવાનના દર્શન કર્યા પછી આપણી ડિક્શનરીમાંથી આપણે વેર ભાવ કાઢી નાખવાના છે. એ હાવ વહુ પ્રત્યે તો કાઢી જ નાખશો, લાંબો ન કાઢો તો કાંઈ વાંધો નહીં. વેર ભાવ જેનામાંથી નાબૂદ થઈ જાય, વેર ભાવ જેનામાં શમી જાય, દ્વૈત મટી જાય, એની આ ભક્તિનો પ્રારંભ થાય. એટલે કે છે કે સહજ બહેર સબ જીવન ત્યાગા, ગિરિપલ સકલ કરહે અનુ રાગા. બેનો છે એટલે કહી દઉં, મને બહેનોની વાતો કેવી બહુ ગમે. તમે જોજો, મહિલા મંડળો છે ને, એને પેલા જે એના સાજ હોય વગાડવાના, ખંજરી આન તેન ઝાંઝર ને, એ બહુ મોટી થેલી હોય, ઉપડે નહીં એવી થેલી હોય. અને એ થેલી લઈને આવે ને પછી એમાંથી પેલે બધા સાજ નીકળે ને પછી બધા લઈ લે ને પછી જામે બરાબરના. એ કલાક, 2 કલાક, 1.5 કલાક બરાબરના જામે. જામી ગયા પછી બધું બંધ કરીને અડધી કલાક પછી બેસે. અને એ અડધી કલાક બેસે, 2 કલાક જે તમે જામ્યા હતા, જામ્યું હતું, જે કંઈ પ્રાપ્ત કર્યું હતું, એ બધું અડધી કલાકમાં પાછું હેડભેડ કરીને ઘરે જાય.
ઓલી શું કરતી હતી ને ઓલો શું કરતો હતો ને એ પાછું શરૂ કર્યું હોય. અમારે તો આ ભક્તિરામભાઈ આમ આ તો અહીં તો અલગ વાત છે, આ સ્ટેજ અલગ છે. અમારી કાલથી કથા શરૂ થશે તો બધી બહેનો કરતાલો લઈને આવે અને રાહ જોતી હોય, વાગે ને અમે નાચીએ, વાગે ને અમે નાચીએ. વાગવાની તો બહેનો રાહ જ જોતી હોય. અને જો ન નચાવીએ તો એવું કે બાપુએ બરાબર કથા કરી નહીં. એક બેન તો કે બાપુ તમારી બરાબર કથા જામી નહીં. મેં કેમ? કે તમે અમને બરાબર નચાવ્યા નહીં. તો નચાવવાની રાહ જોઈને બેઠા હોય. હવે મારે તમને એ કહેવું છે કે તમે જે નાચો છો અને મીરાજી નાચે છે એમાં કાંઈ ડિફરન્સ છે કે કેમ? ડિફરન્સ છે. એક પણ બેન એવા નહીં હોય કે એ ઘરે એકલા બેઠા હોય, એની રૂમમાં બેઠા હોય, એની પૂજા સ્થળી દેવઘર છે અહીંયા બેઠા હોય અને એને નાચવું આવ્યું હોય, એવી એક બેન નહીં હોય. જો 200-500 હોય તો ખૂબ આમ ખૂબ નાચે, પરસેવાથી રેબઝેબ થઈ જાય એવા નાચે. અને 5-25 હોય અને એ બેન નાચે તો બરાબર જામે નહીં. એક બેનને મેં પૂછ્યું, બેન ત્યાં તો તમે પરસેવાથી રેબઝેબ થઈ ગયા હતા, કે અહીં માણા ઓછા હતા ને? તે ઓછા માણા હોય તો પરસેવો ના વળે. એવી આમ જોર.